આગામી લોકસભાની ચૂંટણીને અનુલક્ષી પાદરા પોલીસ સ્ટેશન દ્વારા પાદરા નગરના વિવિધ વિસ્તારોમાં ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું. લોકશાહીનું મહાપર્વના લોકસભાની ચૂંટણી યોજાનારી હોવાથી વહીવટીતંત્ર સજ્જ થયું છે, ત્યારે કાયદો અને વ્યવસ્થા જળવાય તે માટે પાદરા પોલીસ વિભાગ દ્વારા પણ પાદરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ફ્લેગ માર્ચ યોજાઈ હતી, જેમાં પાદરા પોલીસ મથકના પીઆઈ એલબી તડવી સહિત પાદરા પોલીસ મથકના જવાનો તેમજ મહિલા પોલીસ કર્મીઓ અને બીએસએફના જવાનો, પોલીસ જવાન સહિત હોમગાર્ડ તથા જીઆરડી જવાનો પણ ફ્લેગ માર્ચમાં જોડાયા હતા. આ ફ્લેગ માર્ચ પાદરાના વિવિધ વિસ્તારો તેમજ સંવેદનશીલ વિસ્તારોમાંથી નીકળી હતી.